દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા વિદ્યુત સહાયકોની ભરતીમાં થયેલા અન્યાય બાબતે કોંગ્રેસના વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલ અને ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની આગેવાનીમાં સુરત ડીજીવીસીએલની મુખ્ય કચેરી બહાર હલ્લાબોલ કરવામાં આવ્યો હતો. દક્ષિણ ગુજરાત વીજ કંપની દ્વારા લેવાયેલી વિદ્યુત સહાયકોની પરીક્ષામાં પાસ થયેલા ઉમેદવારોને આજ દિન સુધી નિમણૂક પત્ર કે ફરજ ઉપર હાજર ન કરાતા વિદ્યુત સહાયકની પરીક્ષામાં પાસ થયેલા વિદ્યાર્થીઓએ વાંસદા ચીખલીના ધારાસભ્ય અનંત પટેલનું શરણું લેતા અનંત પટેલે એક ન્યાય સભા યોજીને વિદ્યુત સહાયકોને ન્યાય અપાવવાની ગર્જના કરી હતી. તેમ છતાં ડીજીવીસીએલ દ્વારા વિદ્યાર્થીઓને ન્યાય ન અપાતા આજે શુક્રવારના રોજ ડીજીવીસીએલની સુરત કચેરી ખાતે હલ્લાબોલનો કાર્યક્રમ કોંગ્રેસના ધારાસભ્ય અનંત પટેલ દ્વારા યોજવામાં આવ્યો હતો, જેમાં આપના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા પણ ઉપસ્થિત રહ્યા હતા. આ હલ્લાબોલના કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વિદ્યાર્થીઓ અને કોંગ્રેસ તેમજ આપના કાર્યકરો પણ જોડાયા હતા. ત્યારે પોલીસ દ્વારા ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવવામાં આવ્યો હતો.
આજે ડીજીવીસીએલની કચેરી પર અમે રજૂઆત કરી છે અને એમણે અમને અને વિદ્યાર્થી જે ઉમેદવાર હતા એમને બાંહેધરી બી આપી છે કે ઓગસ્ટ મહિનાના એન્ડિંગ સુધીમાં 100 જેટલી અમે નિમણૂક આપીશું અને બીજા જે નોકરીવાનછુઓ છે તેમને આઉટસોર્સિંગના ધોરણે પણ નોકરી આપીશું. પરંતુ આ માત્ર ઓગસ્ટ સુધીની વાત છે. ઓગસ્ટ પછી પણ જો બીજી નિમણૂક ન મળે કે બઢતીથી જગ્યા ખાલી પડે ત્યારે નિમણૂક ન મળે તો ફરી પાછા અમે ચૈતરભાઈની જોડે અહીં હલ્લાબોલ આંદોલન કરવા માટે આવીશું.
જે પ્રકારે સરકારશ્રીના અને કંપનીના ધારાધોરણ મુજબ એપ્રેન્ટિસ પાસ કરેલા, સફળતાપૂર્વક તાલીમ લીધેલા અને એનટીવીટીની ટ્રેડની તાલીમ લીધેલા લોકો, કોલ તાલીમ પાસ કરેલા લોકોની જ્યારે ભરતી પડી, 19/1/2025ના રોજ ભરતી પડી અને આ ભરતી દરમિયાન 1864 ઉમેદવારો પાસ થયા, ત્યારે એમને નોકરીમાં લેવાની જગ્યાએ છેલ્લા 5 વર્ષથી દક્ષિણ ગુજરાત વીજ કંપની એમના લાગતા વળગતાઓને મેન પાવર પૂરો પાડવા માટે ટેન્ડર આપે છે. એમના લોકો એમના સગાની પૈસા લઈને ભરતીઓ કરે છે. ત્યારે જે લોકો આમાં લાયકાત ધરાવે છે, જે પરીક્ષા પાસ કરેલી છે, એમની ભરતી ન કરતા હોવાના કારણે આજે અમે વિરોધ નોંધાવવા માટે આવ્યા છે. આ 1864 જણની ભરતી થાય એ અમારી માંગણી છે. બીજું, દક્ષિણ ગુજરાત વીજ કંપની ટોરેન્ટો, અદાણી, અંબાણીને આપવા માટે સ્માર્ટ મીટરની યોજના લાવી છે, જેનો અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ. ત્રીજું, દક્ષિણ ગુજરાત વીજ કંપનીના વિજિલન્સવાળા ગામડાઓમાં આવીને અને નાના નાના ઘરોમાં રેડ પાડે છે, ખેતરોમાં રેડ પાડે છે અને લાખો રૂપિયાના દંડ આપે છે. એનો પણ અમે સખત શબ્દોમાં વિરોધ કરીએ છીએ.
ચેતનભાઈ, કેટલા
1864 વિદ્યાર્થીઓ પાસ થયા છે. એ તમામ વિદ્યાર્થીઓ સાથે આ લોકોએ અન્યાય કર્યા છે. એમાંથી માત્ર જ્યાં સુધી આ લોકોની ભરતી નહીં કરવામાં આવશે ત્યાં સુધી અમારી લડત ચાલુ રહેશે. આજે તો અમે ઉમેદવારોને જ આહવાન કર્યું છે. આવનારા દિવસો દિન 10 પછી જો નિર્ણય નહીં લેવામાં આવશે, 6 જિલ્લાના લોકોને પણ આહવાન કરીશું અને હજારોની સંખ્યામાં આ કચેરીનો અમે ઘેરાવો કરીશું.
સાહેબ, શું લાગે છે, શા માટે નહીં ભરતી કરવામાં આવી? શું?
એમના કેટલાક લાગતા વળગતા ટેન્ડરો લાગતા વળગતા માણસોને આપેલા છે મેન પાવર પૂરો કરવા માટે. તો 6-5 મહિના પહેલાં ભરતી કરી એનો અર્થ શું? લોકો ધારાધોરણમાં પાસ થયેલા છે, એમની સાથે અન્યાય કેમ? ત્યારે ચોક્કસપણે અમે કહીએ છીએ, જો ડીજીવીસીએલ દિન 10માં નિર્ણય નહીં લે, દિન 15 પછી 6 જિલ્લાના હજારો લોકો સાથે અહીંયા મોટું આંદોલન થશે.
આજે જે રજૂઆત છે એ વિદ્યુત સહાયક હેલ્પરની જગ્યા ભરવા માટેની છે. તો એ બાબતે જણાવવાનું કે આચારસંહિતા હોવાથી એ બાબતે જગ્યા ભરાઈ નહોતી, પણ હમણાં જ 35 જણાને નિમણૂક આપવામાં આવી છે. વિવિધ 4 સર્કલોમાં પ્રમોશનલ કેડરમાં હજુ થોડી જગ્યાઓ છે અને લગભગ આશરે 100 જેવી જગ્યાઓ પ્રમોશનથી ભરી, ટ્રાન્સફર કરી, એ બધી કાર્યવાહી હાથ ઉપર જ છે અને એ કાર્યવાહી પૂર્ણ થતાં હેલ્પરની બીજી 100 જેવી જગ્યાઓ ઊભી થશે અને એ ભરવા અમે પ્રયત્નશીલ છીએ અને આશા છે કે ઓગસ્ટ એન્ડ સુધી અમે એ જગ્યાઓ પણ ભરી દઈશું.
કસ્ટમર કેર સેન્ટર જે છે અમારું પહેલા ખૂબ નાના પાયે ચાલતું હતું, એમાં 12 કે 15 જ એજન્ટ હતા.
સેલ પતી ગયા છે.
આ બાજુ કેમેરામાં સાહેબ.
ઘણી તમે પણ એવું જોયું હશે કે આપણે ફોન લગાવીએ તો ફોન નહીં લાગે એવી ગ્રાહકોની ને એમની ફરિયાદ. એના માટે હવે એક શિફ્ટમાં 120 એજન્ટો કોલ એજન્ટ બેસે છે કે જેથી કોઈનો પણ કોલ ડ્રોપ નહીં થાય. એમાં 750 જેટલી ચેનલ એક્ટિવ હોય છે. આપ પણ આ કરીને જુઓ છો, 19123 અમારો કોન્ટેક્ટ નંબર કસ્ટમર કેરનો નંબર છે અને 1800 233 3003. આની પર જો ફોન કરીએ તો જે આ કોન્ટ્રાક્ટ માટેની ધારાસભ્ય સાહેબ જે વાત કરતા હતા કે જેને દિલ્હીની કંપની કે એની વાત કરે છે, એ લોકો અમારા લાઇન સ્ટાફની સાથે સાથે પેરેલલમાં જે આ માણસો હોય છે જે કોન્ટ્રાક્ટ બેઝના, કે જે કમ્પ્લેનમાં એમને મદદ મળે કમ્પ્લેન સોલ્વ કરવા માટે.
નીચેલા લોકો.
ઘણીવાર ગ્રાહકે 12 વાગે કમ્પ્લેન કરી હોય, કદાચ એવું થાય કે એને 4 વાગે 6 વાગ્યા સુધી એની કમ્પ્લેન એટેન્ડ કરે.
સાહેબ, દિલ્હીની કંપની કોણ છે?
એ જે કંપની છે સીવાય ફ્યુચર છે, જ્યાં કોલ સેન્ટર ચલાવે છે, કોલ સેન્ટરનો કોન્ટ્રાક્ટ છે અને એ સિવાય એનું ટેન્ડર થતું હોય છે અને એ ટેન્ડરને જે બીડ ભરે એના મિનિમમ એના આધારે, અને એ લોકો દરેક સબ ડિવિઝન, અમારા કુલ 160 સબ ડિવિઝન છે, અમારા કુલ જે 7 જિલ્લા છે એમાં.
કોના મારફતે કોન્ટ્રાક્ટ થયેલો છે સાહેબ?
મૂકવામાં આવી છે એ ન્યૂનતમ જે અમારા કટ ઓફ માર્ક્સ છે, એ કટ ઓફ માર્ક્સ કેટલા લોકોએ મેળવ્યા છે, એ 1864 જણાએ મેળવ્યા છે, એની યાદી છે.
એમની સાહેબ કોના મારફતે લેવામાં આવી હતી અને કયા બેઝ ઉપર લેવાઈ હતી પરીક્ષા?
એ યાદી
સર, અમે આટલું જ જાણવા માંગીએ છીએ કે 1800 જે લોકોની પરીક્ષા લેવાઈ, કયા પોસ્ટ માટે લેવાઈ અને કઈ બ્રાન્ચ આની માટે જવાબદાર છે, ક્યાં ભરતી થવાની હતી?
સંસ્થામાં જે એપ્રેન્ટિસ લાઇનમેન સંપૂર્ણ કરે છે અને એનસીવીટી એક્ઝામ પાસ કરે છે એની યાદી બનાવવામાં આવે છે. એ દરેક સર્કલ યાદી હોય છે, એમાં જે જે એપ્રેન્ટિસ લાઇનમેનો છે એમને એક્ઝામ માટે બોલાવવામાં આવે છે અને એ એક્ઝામમાં કોલ ટેસ્ટ થાય છે પહેલાં, પછી રિટન ટેસ્ટ થાય છે અને રિટન ટેસ્ટમાં ઉત્તીર્ણ થયેલા ઉમેદવારોની આ યાદી છે 1664.
સાહેબ, એક સ્ટેપ પાછળ છે તો
બરાબર સર, પોસ્ટ કેટલી હતી?
પોસ્ટ જ્યારે એક્ઝામ લીધી હતી ત્યારે 5થી 7 જ પોસ્ટ હતી, પણ અમે પ્રમોશન બધા કાઢી હમણાં 35 જગ્યાઓ થઈ છે, એ 35 જગ્યાઓમાં નિમણૂક આપી છે.
તો 1800 ને કઈ રીતે પાસ કરે સાહેબ?
અને એટલે cut off, minimum cut off marks જે હોય છે એ મુજબ યાદી છે.
તો તેમાંથી કેટલી ભરતી થઈ? 1800 માંથી કેટલાને લીધા?
35, 35.
સર, અને જાહેરાત જ્યારે કાઢવામાં આવી હતી ત્યારે કેટલી પોસ્ટ હતા?
35 ને જ લીધા.
એમાં જાહેરાત નથી હોતી. એપ્રેન્ટિસ લાઇનમેન સંસ્થાના જ એપ્રેન્ટિસ લાઇનમેન હોય છે, એમની યાદી એમને જ બોલાવવામાં આવે છે, કોઈ બહારથી બોલાવવામાં આવતા નથી.
સર, પાસ થયેલા બાકી ઉમેદવારોનું શું હવે?
જેમ જેમ જગ્યા થતી જશે તેમ તેમ અમે નિમણૂક આપતા જશે.
એટલે આ પાસ થયેલા એમાંથી લેશો કે
કેટલા વર્ષમાં?
અને આ મેરિટ યાદી વર્ષ માટે અવેલેબલ હોય છે અને દર વર્ષે અમે આ રીતે એક્ઝામ કરીએ જ છીએ અને આ કેન્ડિડેટ્સ એમાં અપિયર થાય છે અને મેરિટ મુજબ એ લોકોને નોકરી મળતી હોય છે.
બી બહારથી?
Bureau report, NTC News, Navsari.